એટલે આજે તો રાજુભાઈ રવિને કહી જ દીધું ભાઈ, છા તો ખૂટવા જ નહીં દઉં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને અત્યારમાં આમ તમે ઘરે જવો તો રસભાણા ખોલેલા છે. એટલે પછી મારે પણ રસભાણાનું કામ કરવું પડ્યું. સાલું લીધી ભાઈ હાવણી હો ભાઈ, ચાલુ કર્યું વાળવાનું કામ ચાલુ, પણ આ નહીં ફાવે. પછી તો એટલે ભાઈ રૂમમાં ચેક કરવા આવ્યો છે, આ ભાઈ હાવ આરામ ઉપર હતા અને આમ જો તમે ફોનમાં ક્રોસ રાખીને એક્શન જોતો હતો.
ये सब क्या देखना पड़ रहा है?
હવે તો એક વસ્તુ મને યાદ આવી ગઈ. પછી મેં હોન્ડાને ચાલુ કરીને મૂકી, હોન્ડાને વેટીને ખાંભાટી ભાઈ લઈ આવ્યો દવા પીવાની.
ऐसा लगा मेरा मजाक?
એટલે સોરી સોરી સોરી, કપાસની દવા લાવ્યો તો ભાઈ, દવા છાંટવાની છે કપાસની. હવે આપણે બવણીયું લઈ લીધી છે ને અત્યારે જવાનું છે આપણે જંગલમાં. ને આજે છે ભાઈ રાંધ્યા સઠ. રાંધ્યા સઠના દિવસે આપણે જંગલમાં જઈશું દૂધ લેવાના. જો બહુ પછી તો આવી ગયો સા, ઈ પણ ભાઈ મેં તો સા પી લીધો હતો ને આમ જુઓ તમે રવિનો વાળો સડી ગયો.